જય સીતારામ. રામકૃષ્ણ સત્સંગ આશ્રમ ભેગાળેથી દાસાનું દાસના જય જય સીતારામ. મિત્રો, અક્ષય તૃતીયા એટલે શું? અક્ષય તૃતીયા એટલે ભગવાન સૂર્યએ જ્યારે પાંડવો વનમાં ગયા ત્યારે દ્રૌપદીએ ભગવાન સૂર્યની ઉપાસના કરી. ઉપાસના કરી એટલે ભગવાન સૂર્ય પ્રસન્ન થઈ અને એક અક્ષય પાત્ર આપે છે. ત્યાં તો જમવાની એવું કોઈ વ્યવસ્થા નહોતી અન્નની, ફળ ફૂલ ખાઈને જીવન નિર્વાહ કરતા. તો ભગવાન સૂર્યએ પ્રસન્ન થઈને એક અક્ષય પાત્ર આપ્યું અને કહ્યું કે જા દ્રૌપદી, આ પાત્રને જ્યાં સુધી ધોઈને ઊંધું નહીં વાળે ત્યાં સુધી આમાંથી તું હજારો માણસોને જમાડીશ, છતાંય ક્યારેય ભોજન નહીં ખોટે. તો દ્રૌપદીએ કીધું, ભગવાન, અમારું કામ તો થઈ ગયું, પણ કળીકાળની અંદર એક દિવસે કોઈ પુણ્ય કરવામાં આવે અને મનુષ્યને અનંત ઘણું ફળ મળે એવો કોઈ દિવસ બતાવો. તો ભગવાન સૂર્ય કહે છે કે અક્ષય તૃતીયાને દિવસે, આ જ દિવસે કોઈ પણ જીવ, કોઈ પણ મનુષ્ય અન્નનું દાન, વસ્ત્રનું દાન, કોઈ બટુક ભોજન કરે, કોઈ યજ્ઞ યાગાદિ કરે, નામજપ કરે, એનું અનંત ઘણું ફળ મળશે. અને જો કોઈ ખોટું કર્મ થઈ ગયું, ખરાબ કર્મ થઈ ગયું તમારાથી, તો એનું અનંત ઘણું પાપ પણ લાગશે. અને સોનું ચાંદી ખરીદી લેવાથી અક્ષય તૃતીયાના ભાગીદાર, અક્ષય તૃતીયાના પુણ્યના ભાગીદાર તમે નથી થતા મિત્રો. એ તો તમને ભણાવવામાં આવેલું છે એક માર્કેટિંગ માટે. બાકી સાચી વાત તો આ છે કે તમે સારું કર્મ કરી અને પુણ્યના ભાગીદાર બનો. અને ત્રીસ ચાર બે હજાર પચીસના રોજ ભગવાન પરશુરામની જન્મજયંતિ છે પણ છે અને અક્ષય તૃતીયા પણ છે. તો જય જય સીતારામ. આવા પુણ્યના ભાગીદાર બની અને તમારા જીવનને ધન્ય કરો. જય જય સીતારામ.